ગોરવા વિસ્તારમાં દશામાના મંદિર પાસે કાળભૈરવ મંદિર નજીક બપોરના સમયે દારૂની મહેફિલ માણતા પોલીસે છ જણાને ઝડપી પાડ્યા છે. ગોરવા વિસ્તારમાં દશામાના મંદિર પાસે કાલભૈરવ મંદિર નજીક બપોરે બપોરના સમયે દારૂની મહેફિલ ચાલતી હોવાની વિગતના પગલે ગોરવા પોલીસે દરોડો પાડ્યો હતો. આ વખતે ટેબલ અને ખુરશી ગોઠવીને કેટલાક લોકો દારૂની મહેફિલ માણી રહ્યા હતા, જેથી પોલીસે છ જણાની ધરપકડ કરી બિયર અને દારૂની બે- ભરેલી બોટલ, ત્રણ ખાલી બોટલ કબજે કરી છે, જેમાં આ કેસમાં મોબાઈલ મળી આવ્યા હોય તેમ દર્શાવાયું નથી. દારૂનો જથ્થો નંગરામપુરા ગામના સુનિલ નાયરે સપ્લાય કર્યો હોવાની વિગતો બહાર આવી છે, ત્યારે તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે પકડેલાઓમાં તેમના નામ આ મુજબ મુજબ છે. હાર્દિક દિલીપ બારોટ, અનમોલનગર, પ્રગતિનગર, ગોરવા પાસે રહે છે. સન્ની મનસુખ ભદૌરિયા, લક્ષ્મીકુંજ સોસાયટી, આઈટીઆઈ ગોરવાની પાસે રહે છે. વિજય બાબુ સોલંકી, સત્યનારાયણ સોસાયટી, ગોરવા. સિદ્ધરાજ ઇન્દુભા ઝાલા, રણછોડ રાયનગર, ન્યૂ રિફાઇનરી રોડ, ગોરવા. કમલેશ રવિન્દ્ર કુશવાહા, શિકોતર ધામ સોસાયટી, કરોડિયા, બાજવા રોડ. મહેશ પ્રજાપતિ પરમાર, કૃષ્ણાનગર વિભાગ બે, બાજવા રોડ નાઓનો સમાવેશ થાય છે.